ભાઈ નીચે જ બેસી જાઓ.
લાવ, લઈ દે.
હા,
એ દેખામ છે.
કરી લો.
ભાઈ
બોલો, બે શબ્દ.
હા હા.
આવો જીતુભાઈ, પાણી લગાવો.
હે મહાદેવ.
ચલો બેસો તમે.
હા, લાઈવ ચાલુ મારે. હમ
જીતુભાઈ કઈ ગયા? આવો, હાથ ધોઈ.
જીતુભાઈ ગયા. ફાઇનલ આ રાખવાના એમ ને?
બતાવી દઈએ, લાવો બધા.
હા.
બધા ફેન લોકો બતાવી દો તમારું લાઈવ ચાલુ.
એ માતાજી.
મળે.
એ મારી માં ખોજની.
આપો જીતુભાઈ લે. હા, આવી ગયો. એટલે ખાલી લાઈવ ચાલુ છે, વાત કરો ને તમારી.
હાય દોસ્તો, કેમ છો? મજામાં હશો બધા? એક સરપ્રાઈઝ આપીએ છીએ વિક્રમભાઈના ઇન્સ્ટા ઉપરથી લાઈવ થઈને. જુઓ તો મજા આવશે, કારણ કે સરપ્રાઈઝ છે એટલા માટે. પછી પાછું વિગતવાર હું તમને જણાવું છું. અત્યારે ખોડિયાર માતાના મંદિરે અમે દર્શન કરવા આવ્યા છીએ.
માતાજી.
એટલે હવે સામેથી ઉતારું.
પિક્ચરનું આપણે પેલા બે ત્રણ વાર અહીંયા હોય ને, અષાઢી બીજ ના દાડે માતાજી જમણવારી રાખ્યો. નાનું એટલે ખાલી ફેમિલી.
હા, એ કોપી.
હા.
ઉનાવા પિક્ચરનું મુહૂર્ત. હા હા, શું હતું? આ બેગમાં છે ને ગુરુભાઈ તમારે? લો.
એવું છે ટ્રસ્ટી મેઇન ટ્રસ્ટી.
હમ આ બેગમાં.
અચ્છા, એટલે કોઈ જ્યારે જવાનું થાય ત્યારે મને જણાવજો, હું ત્યાં ફોન કરીશ. તમારું સરસ રીતે સન્માન બન્માન થાય બધું, એટલે બધું ગોઠવીશું.
રહેવા જમવાનું બધું
બધું સરસ સુવિધા, તમારે રાઈટ મુકાવવાનું હોય તો બધી.
મારે બહુ વિશાળ જગ્યા છે.
ભીમરાણા મોગલધામ મંદિરના ટ્રસ્ટી માતાજી અહીંયા પ્રમુખ.
અહીંયા હા હા વાંધો નહીં.
હા, વાંધો નહીં. હા, ગ્લાસ કે એવું કંઈક પ્રસાદી મૂકો.
ચલો પાણીનો ગ્લાસ લાવજો પડ્યો
પાણી
ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકામાર્થસિદ્ધય. ઓમ આંગિકમ હો નમઃ શિવાય સર્વાગ્નમ મહાહરિમ ચંદ્રતારાસુતમ નમતાસુમુખ્યમ. ઓમ સદાશિવાય નમો મહારુદ્રાય નમો.
લો પ્રતિકભાઈ.
ઓમ માતેશ્વર વ્યાવધારિતં સંતરવાત કિપારી દોષણ બિહારી આવે શ્વાસમલમાન સુપોપાય બલવંતી વિદ્યાર્થી સુપાવ ધર્મ ભવ તેવી થાવ સકલ બડે જસકનાના જો પાઠ કરે બેદાને ચાલ પાઠ કરતે જય ખોડલ માત કી જય.
કી જય.
કુળ
બોલો કોટી
ગણપતિ ગજાનંદ મહારાજ,
મહારાજ કી જય.
ગણપતિ બાપા.
મોર્ય
બોલો જગન્નાથ ભગવાન.
કી જય.
આ તમને યાદ કરવા પડે.
હા, કાફી અત્યારે છે ને હા, એના માટે ફોટો બાર પૂજા જાય ભજન આરતી ભગવાનની આરતી પ્રસાદ બધું રાખે. એ એ
સ્ક્રિપ્ટ ઉપર ચાંદલા કરાય ને,
હા,
બોલો, ગળી મોટું કરવા
પેલા ચાંદલા
એટલે ચાંદલા કરો, ચોખા નાખો એમાં. આ ફાઇલ ઉપર રઘુદાસ
એક સાથીઓ પાડી આલજો દાદા.
સ્વસ્તિક બનાવો ઉપર.
લાવો પેલા
કંકુ કંકુ નહીં,
સાતસો.
ના ના, સેન્ટર જગ્યા સારી છે અહીં.
સ્વસ્તિ ન ઇન્દ્રો ભૂતદશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
આવો બેન, કઈ ગયા? આવો. હા, એક ફોટો બાર ખુરશી છે ને ત્યાં મૂકો.
હે મા,
તારા માત કી જય.
સફળતા આપજો માડી, દયા રાખજો. અમારા હરસુખભાઈને, વિક્રમભાઈને, પૂરા યુનિટને ખૂબ સફળતા આપો એવું દિલથી પ્રાર્થના.
માત કી જય. માત કી જય. માત કી જય. માત કી જય. માત કી જય.
કુળદેવી
માત કી જય.
માત.
રામદેવ પીર કી જય. આ તો બીજ છે.
લો.
પ્રભુભાઈ, એક કામ કરો, માતાજીનો પ્રાર્થના કરી હું બોલું છું કે માં, આ ચુંદડી રૂપે અમે તને ભેગી મોકલીએ છીએ, એટલે ચુંદડી સાથે તું ભેગી રહેજે અને માં એમનું હરેક કાર્ય એમની આ કામ લઈને આવ્યા છે એમાં માં ભેગી રહી અને એમને સફળતા આપો.
આ બીજ નહીં.
વાહ.
ચુંદડી પ્રેમથી કગરીને લેજો.
માત કી જય.
આ તમે આ પૂજામાં આ ફાઇલમાં બધું અહીંયા અહીંયા આના ઉપર.
ફાઇલ ઉપર મુકાય.
હે
જય માં.
હે મા ભગવતી.
બોલો ખોડિયાર.
માત કી જય.
હા, અમે બધા ગઢવીઓ જ છીએ અહીંયા, બધા ભાઈઓ બધા ગઢવીઓ જ છીએ.
બસ બસ, તમારા. વાહ વાહ.
રબારી છીએ. આના વરાણાની ખોડિયાર છે, વરાણાથી આવેલી.
આપણે બે બે પિક્ચર કરી.
હા
બે.
પેલા આયા હતા બે એકવાર આપણે ધીરેનભાઈના ફેમિલીનું જમણવાર એટલે છે ને ધીરેનભાઈ રાંધેજા તમારો નંબર ત્યાં લઈને
હા.
હા હા હા,
આવ્યા પેલા આવતા હતા.
હું તમને ઊભા થઈને હું તમને આપું. હા,
એ લે ભાઈનો મોબાઈલ.
ફોટો અરે લો જીતુભાઈ, તમે લો, હું
તમે મનુભાઈ પછી આવો.
હા
લે, ઓમ રાખજે, ઓમ રાખજે.
હા,
આવો મોટા.
તમે ફોટા પાડો પછી ભાઈ.
વિડીયો ના ઉતારું?
ના, મારે ચાલુ, લાઈવ ચાલુ.
ફોટા પાડો, વિડીયો ઉતાર, જે કરવું.
હા,
ફોટા તો પ્રતિક તારે જ પાડવાનો.
પણ હા, મારે લાઈવ ચાલુ એટલે.
હું પાડું.
પ્લેસ આવે તો.
લાઈવ ચાલુ છે એટલે ફોટા પાડજો.
હા.
ઉભા રહો, આ સાઈડ ઉભા રહો, ઉભા રહેજો.
થોડોક દૂર જા તો બધું આવે.
જય માતાજી.
હા,
ભેગી
તમારે લઈ જવાની છે.
તમે લઈ જવાની છે.
હા,
આપણા સાથે
તમે આ તમે પૂજામાં રાખજો.
આ પૂજામાં રાખજો તમે, આ પૂજામાં જ રાખજો.
તમારે જ્યાં સુધી આ પિક્ચર ચાલે ત્યાં સુધી ભેગી રાખજો, પૂજામાં રાખજો, તમારી ગાડીમાં રાખજો.
આ ખોડિયાર તમારી વારે રહેશે. ગાડીમાં તમે ત્યાં રાખજો આ, પણ એવી જગ્યા પર જો પવિત્રતા જળવાઈ, બરાબર?
હા
એટલે તો
નકર બેગમાં રાખવાની.
હા, પૂજાની સામગ્રી હોય ને ત્યાં.
હા હા હા,
આવો.
બહાર કાઢી દઈએ.
બધું
આમના આરતીનો ટાઈમ થઈ ગયો.
લાઈવ લાઈવ બંધ કરી ફોટો પાડી ને એટલે તારામાં યાર આવવાનું, મારામાં યાર આવે.
લાઈવ કરતો
એટલે જે ભાઈને ગમો ભાઈ
હા, જીતુ શેર કર દો ને, શેર કર દો.
હે
આ
શેર કરી દો એટલું.
હા, બસ શેર બોલવું નહીં કઈ?
કટ કરીને શેર કર દો.
બોલો બોલો તમે ઉભર બોલ દઈએ, થોડીક વાર રાખ ને
પછી બોલ બોલ તો પછી ફોટો પાડ.
હા હા હા,
કરું.
હા તો પછી હું ફોટા હું પાડું.
હા, ફોટો જો પાડી
એના ઉપર જ તું
મને લઈ લો.
એના જો તારો ફોટો
લે, મને દે લાવી.
ચાલે, ના પાડ્યું બરોબર.
આવી ગયો, બીજો પાડ્યો.
એમનું આ બાજુનું કેમેરો.
અરે અરે.
આવ્યો એના
યસ દોસ્તો, thank you for connecting.
અમારે પાડવો છો તમારા લોકો જોડે ફોટો?
જી જી બેન, thank you.
એક બે મિનિટ ખાલી ઉભા રહે.
હાજી, મેં તમને કીધું હતું સરપ્રાઈઝ આપીશ, સરપ્રાઈઝ આપી. નવી ફિલ્મનું મુહૂર્ત આજે સરસ મજાનો દિવસ હતો એટલે અહીંયા ગાંધીનગર મુકામે ખોડિયાર માતાના મંદિરે ફિલ્મનું મુહૂર્ત કરવામાં આવ્યું. જય માતાજી, જય માતાજી બેન, જય માતા, જય શ્રી કૃષ્ણ. તો એ ખોડલ માતાના મંદિરે આપણા ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અને અમે બધા મુહૂર્તમાં આવ્યા છીએ. શ્રીજી સિને પ્રોડક્શન પ્રસ્તુત આ ફિલ્મ દિવાળીના ભવ્ય તહેવારમાં આવવાની છે, જેનું ટાઇટલ છે હાલ ભેરું ગામડે, જે કદાચ તમને બધાને ખ્યાલ હશે કે જેના દિગ્દર્શક છે અમારા હરસુખભાઈ પટેલ. અને હાલ એમનું મુહૂર્ત અમે પતાવ્યું છે. સાથે અમારી નાની સરખી ટીમ સાથે આવ્યા છીએ, કારણ કે આજે ફક્ત અને ફક્ત એક દિવસ અને સારું મુહૂર્ત સાચવવું હતું. હું હમણાં જ તમને વિક્રમભાઈ સાથે પણ વાત કરાવું છું, મારી સાથે જોઈન્ટ રહેજો.
તો તમારું નામ શું?
મારું નામ જીતુ પંડ્યા મેમ. જી જી બેન, thank you.
સિરિયલમાં આવે ને?
હા હા,
બીજો ભાઈ તમારો ફોટો લઈ લઈએ.
મારો એતલ ઓ એતલ
ભાઈ સાથે વાત કરાવી દઉં.
આવતા રહો ને. હા હા,
બે
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં?
બે મિનિટો આવી જાઓ, તમે આવી જાઓ, તમે જોડે આવી જાઓ, વાંધો નહીં.
આવી જાજો તમે, આવો આવો.
બધાનો હવે એવી રીતના લઈ
હા એ જેવું
પાડી લીધી.
હા
આવ પર આ બાઈક
ઓકે ડન.
જોઈ
આવી જા.
જય માતા.
એમને
પ્રતિક પાડ્યો અમારો ત્રણ જણનો પાડ ને, અમારે ત્રણનો પાડ લે.
હવે તમારો બે મિનિટ.
બે મિનિટ બેન, બે જ મિનિટ.
હું દર્શન
આવો મોટા.
હા હા, એક મિનિટ.
આવી જાઓ.
લાઈવ ચાલુ રાખજે દીના.
ચાલુ જ છે.
ઓકે, હા
લાઈવ ચાલુ જ છે.
બે ત્રણ હજાર ઉપર રહી ગયું.
હે
હા, હવે તમે બહાર બહાર નીકળી
બહાર આવી ગયા.
હા, તમે પાડી પાડી.
ના, એ ભાઈના તો ભાઈને એક સિંગલ એક ફોટો લઈ
એક મારા ફોનમાં વિક્રમભાઈનો મારો ફોટો પાડો.
આવો.
આવી જાઓ.
ઓકે, આવી જાઓ. એક એક જ મિનિટ.
હા, પાડી લો.
ઓમરે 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 ફોટો પાડા પેલા.
થઈ ગયો. આ મારા ભાઈબંધ જોડે પાડો.
હા,
લાવો એવું.
લાવો તો એક મિનિટ ગુરુભાઈ, આ પકડજી ને.
હા,
એ સેલ્ફી તો લે. માની જોડે બેન લે, માની જોડે બેન લે.
હા
હા હા, એ થાય છે. હવે તમારી સેલ્ફી તમારે
બધાના આશીર્વાદ છે, બીજું કાંઈ નહીં.
અત્યારે સેક્ટર પાંચમાં મા ખોડલમાના મંદિરે અમે લોકો અમારા પિક્ચરના હાલ ભેરું ગામડે એના મુહૂર્તમાં અહીંયા આવ્યા છીએ.
હલો, આજે હાલ ભેરું ગામડેનું મુહૂર્ત કરીએ છીએ અષાઢી બીજના નિમિત્તે. દર વર્ષે કરીએ, ખોડલમાના મંદિરે કરીએ છીએ ગાંધીનગર.
હેલો, કેમ છો બધા? મજામાં? મસ્ત મજાનું મુહૂર્ત અત્યારે થઈ ગયું છે હાલ ભેરું ગામડે. તો દિવાળીએ જબરદસ્ત ધમાલ સાથે માણીશું હાલ ભેરું ગામડે. આખી ટીમ અમે સાથે છીએ.
જીતુભાઈ, તમે વધારે બોલો તમે.
હા, તો દોસ્તો શેર કરજો અને આ દિવાળીના ભવ્ય તહેવારમાં ફિલ્મ આવી રહી છે તો વધાવી લેજો. આપણા ગુજરાતની ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અને પૂજા ચાલે છે અત્યારે હાલ.
ખમા ખોડિયાર બાપ, ખમા ખમા ખમા, મારું સરુડાની ગાડી વરાણાની ખોડિયાર બાપ.
ખમા ખમા
હવે આરતી લાવો, હાલો જલ્દી બહાર.
શેર કરી દેજો, કટ કરો.
તો મળીએ આગળની અપડેટ પછી આપતા રહીશું. અત્યારે હાલ થોડા બિઝી છીએ. Thank you. કેવી રીતે કરવાનું શેર? અહીં ને આ કટ મારવાનું.
એ નહીં, એ નહીં, એ થઈ થઈ જાય, કટ થઈ જાય, એ કટ કરો.
આ શેર કેવી રીતે કરવાનું?
હા,
એ કટ કરવાનો એટલે શેર થઈ જશે.
હમ હા, એ ઉપર આ ને
ઉપર કટ, હા, એવું કરો. પછી ભરે જો ભરે એક્ઝિટ નહીં, હારીને શેર કરવાનું.
જો ઉપર ઉપર એક્ઝિટ ઓનલી નહીં, નો શેરિંગ બરોબર.
બરાબર.
લાવ, હું કરી દઉં હું.
મને ખબર પડશે મને.
એક સમૂહ આરતી કીધું ભાઈ, હો. સમૂહ આરતી બહાર રાખીએ આપણે ભગવાનના
અચ્છા, હા હા.
ચલો હવે મારો.